નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. કરજણ નગરમાં નવરાત્રી મહોત્સવ નિમિત્તે ચોથા નોરતે ખેલૈયાઓએ મન મૂકીને ગરબે રમી ગરબામાં ભારે રમઝટ બોલાવી. માતૃશક્તિની આરાધનામાં સમગ્ર દેશમાંની ભક્તિમાં લીન જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં જેનું ખૂબ મહત્વ છે એવા નવરાત્રીના ગરબામાં ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. કરજણ નગરમાં વિવિધ જગ્યાઓ પર યોજાતા શેરી ગરબા, મેદાનના ગરબાએ આકર્ષણ જમાવ્યું છે. ચોથા નોરતે ગરબાની રમઝટ જોવા મળી હતી, જેમાં કરજણ નવા બજાર વિસ્તારના અક્ષરધારા શેરી ગરબાને મહાદેવ ગ્રુપ શેરી ગરબામાં ડીજેના તાલે ગ- ભક્તો ગરબાની રમઝટ બોલાવતા જોવા મળી રહ્યા છે. અને બીજી તરફ કોટન જીન ખાતે પ્રથમ વર્ષે આયોજિત મા ચેરિટેબલ ટ્રસ્ટના મેદાની ગરબામાં ચોથા નોરતે ખેલૈયાઓની ગરબા માટે ભીડ જોવા મળી રહી છે અને વૃંદના તાલે ગરબામાં લોકો ઝૂમતા જોવા મળ્યા. Bureau report, Shinor Samachar News, Karjan.